દિવાળી આવતા જ પહેલો વિચાર ફટાકડા ખરીદવાનો આવે, પરંતુ તમે ફટાકડા ફોડશો તેમ છતાં હવામાં પ્રદૂષણ નહીં ફેલાય, કારણ કે હવે બજારમાં આવી ગયા છે ગ્રીન એટલે કે ઇકો ફ્રેન્ડલી ફટાકડા.
દિવાળીમાં ભાગ્યે જ કોઈ એવું હશે જે ફટાકડા નહીં ખરીદતું હોય, પરંતુ ફટાકડાથી પ્રદૂષણનું પ્રમાણ અતિશય વધી જાય છે. એવું ના થાય એટલા માટે હવે બજારમાં ગ્રીન એટલે કે ઇકો ફ્રેન્ડલી ફટાકડાનું ચલણ વધ્યું છે. Ahmedabad માં આ વર્ષે ઇકો ફ્રેન્ડલી દિવાળી, પ્રદૂષણને કારણે ઇકો ફ્રેન્ડલી ફટાકડાનો ટ્રેન્ડ. બજારમાં ઠેર ઠેર ઇકો ફ્રેન્ડલી ફટાકડાની ધૂમ. રંગબેરંગી પેન્સિલ, લાયન કોઠી, ચકરડી, પોપઅપ. આ દુકાનમાં બધા જ પ્રકારના ફટાકડા છે, પરંતુ આ એક પણ ફટાકડા ફોડવાથી પ્રદૂષણ નહીં થાય. Ahmedabad ના મોટાભાગના વેપારીઓ આ વર્ષે ગ્રીન ફટાકડાનું વેચાણ કરી રહ્યા છે. ફટાકડા ફોડવાથી વાયુ પ્રદૂષણ ન ફેલાય તે હેતુથી હવે ગ્રાહકો પણ ગ્રીન ફટાકડા ખરીદવાનું પસંદ કરી રહ્યા છે.
આપણે એવા ફટાકડા ફોડવાના કે જેથી આપણે પ્રદૂષણ ઓછું થાય. આપણે અત્યારે જોઈએ કે દિલ્હીમાં કેટલું પ્રદૂષણ છે, તો આપણે Ahmedabad માં પણ હવે તે તેની જોડે જઈ રહ્યું છે. તો આપણે બી Ahmedabad માં એવા ફટાકડા હવે સરકાર દ્વારા ઉપલબ્ધ છે, જેનું તમને નિશાન બી અંદર ફટાકડામાં આપ્યું છે, ગ્રીન ફટાકડા. તો તમે ગ્રીન ફટાકડામાં તમે એવા ફટાકડા ફોડો કે જેનાથી પ્રદૂષણ ઓછું થશે. તો પ્રદૂષણ ઓછું થશે તો આપણે બીમારી અને એ બધું ઓછું થશે, બરાબર? તો એવા ટેટા ફોડો તો જેથી કોઈને તકલીફ ના, શ્વાસમાં પ્રોબ્લેમ ના થાય, એવા ફટાકડા તમે લઈ શકો. તહેવારની ઉજવણી પણ કરો, ફટાકડા પણ ફોડો, પણ એવા ફટાકડા ફોડો કે જે તમને સ્વાસ્થ્યને હાનિકારક ના થાય.
Ahmedabad ના વેપારીઓની વાત માનીએ તો મોટાભાગના વેપારીઓ શિવાકાશીથી ગ્રીન ફટાકડા લાવે છે, પરંતુ ગ્રીન એટલે કે ઇકો ફ્રેન્ડલી ફટાકડા અને સામાન્ય ફટાકડાની ઓળખ કેવી રીતે કરવી, આ બંને ફટાકડા વચ્ચે શું તફાવત છે, હવે તેના વિશે વાત કરીએ. સામાન્ય ફટાકડા ખૂબ જ પ્રદૂષણ ફેલાવે છે, જ્યારે ગ્રીન ફટાકડા 30% ઓછું પ્રદૂષણ ફેલાવે છે. આ સિવાય ગ્રીન ફટાકડા ઉત્સર્જનને પણ નોંધપાત્ર રીતે ઘટાડે છે, વાતાવરણમાં રહેલી ધૂળને શોષી લે છે અને મહત્વનો બેરિયમ નાઇટ્રેટ જેવા હાનિકારક પદાર્થો તેમાં હોતા નથી. તેની સરખામણીએ સામાન્ય ફટાકડામાં ઝેરી ધાતુ સહિતના સંયોજનો વધુ હોય છે. તેની સામે ગ્રીન ફટાકડામાં આ બધી વસ્તુઓ નહિવત માત્રામાં હોય છે. હવે મોટાભાગના શહેરોમાં ઇકો ફ્રેન્ડલી ફટાકડાનો ટ્રેન્ડ વધી રહ્યો છે. તેને ઓળખવા ખૂબ જ સહેલા છે, કારણ કે દરેક ફટાકડા ઉપર ગ્રીન ફાયર વોક્સનો સિમ્બોલ હોય છે. સૌથી ખાસ વાત, સામાન્ય ફટાકડા અને ઇકો ફ્રેન્ડલી ફટાકડાની કિંમતમાં મોટો ફેરફાર હોતો નથી.
હવે ફક્ત ને ફક્ત ગ્રીન ફટાકડા જ બની રહ્યા છે અને પબ્લિકને બી ગ્રીન ફટાકડાની ખ્યાલ છે અને પબ્લિક ગ્રીન ફટાકડા જ ખરીદી રહી છે. જે બી ફટાકડા આવી રહ્યા છે બધા ગ્રીન ફટાકડા જ આવી રહ્યા છે. બધી જ વેરાયટીઓ ગ્રીન ફટાકડાની હોય છે અને બધા જ ફટાકડા શિવાકાશીના ગ્રીન ફટાકડા જ હોય છે.
ગ્રીન ફટાકડાથી પ્રદૂષણ લગભગ 70થી 80% જેવું ઘટી ગયું છે. ફટાકડાના કારણે જે પહેલાં થતું હતું તે પ્રદૂષણ 70થી 80% ઘટી ગયું છે. લોકોમાં ચોક્કસ અવેરનેસ છે. લોકો ફટાકડા ખરીદે છે, સારી બ્રાન્ડના ફટાકડા ખરીદે છે અને સારી બ્રાન્ડના ફટાકડા હંમેશા ગ્રીન જ હોય છે. સારી જગ્યાઓથી ખરીદો તો તમને ગ્રીન ફટાકડા જ મળશે.
રાજ્ય સરકારે પણ પ્રદૂષણમાં ઘટાડો થાય તે હેતુથી લોકોને ગ્રીન ફટાકડા ફોડવા અપીલ કરી છે. ત્યારે ચાલુ વર્ષે Ahmedabad માં 50%થી વધુ સ્ટોલ પર ઇકો ફ્રેન્ડલી ફટાકડા જોવા મળી રહ્યા છે. લોકોમાં પણ પ્રદૂષણનું પ્રમાણ વધે નહીં તે અંગે જાગૃતિ આવતા તેની ખરીદીનું પ્રમાણ પણ વધ્યું છે. Mansi Patel, Gujarat first, Ahmedabad.